વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક યોજાઈ. વડોદરા શહેરના સમિતિના અધ્યક્ષ ઘનશ્યામ પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં સમિતિના સભ્યો, ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આજના એજન્ડા પરના કામો પૈકી મુખ્ય કામ માંજલપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્સથી અલવાનાકા સુધીના રોડને 15 મીટરની જગ્યાએ 24 મીટર કરવા અંગેને કામને મંજૂરી મળી છે, જે કામને લઈને અનેક આક્ષેપો પણ થયા હતા. બિલ્ડર અને રાજકીય નેતાઓને ફાયદો પહોંચાડવા માટે આ કામ કરવામાં આવી રહ્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ કામને પણ મંજૂરી આપવામાં આવી છે અને 3 કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજે સમિતિમાં લેવાયેલા નિર્ણયો અંગે ઘનશ્યામ પટેલે વિસ્તૃત માહિતી આપી હતી અને માંજલપુરના 24 મીટરના રોડ અંગેના મંજૂર થયેલા કામ અંગેના પત્રકારોના સવાલોના જવાબ આપ્યા હતા અને કોઈને ફાયદો પહોંચાડવામાં આ કામ થયું નથી અને પ્રજાના હિતમાં કામ થયું છે તેમ ઘનશ્યામ પટેલ એટલે કે અધ્યક્ષ ટાઉન પ્લાનિંગ સમિતિ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ મિટિંગની અંદર ચાર કામોને અમે લોકોએ લીધા હતા એજન્ડા પર અને ચારે ચાર કામો અમે મંજૂર કરીએ છીએ.
કયા કયા કામો હતા, શું વિગત હતી?
એક કામ હતું ગોરવાની અંદર TP 54નું કામ હતું, જેનાથી મોટાભાગના રસ્તાઓ કે સોસાયટીઓમાં જવા માટેના તકલીફ પડતી હતી, એટલે TP 54ને મંજૂરી આપીએ છીએ કે ભાઈ કમિશનરને સત્તા આપીએ કે આગળની કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરે TP 54 માટે. બીજું એક કામ હતું માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સથી હલવાનાકા તરફ 15 મીટરના રસ્તાને 24 મીટરનો બનાવવા માટેનો. તમે જોશો તો હલવાનાકાથી જીઆઈડીસી તરફનો રસ્તો પણ 24 મીટરનો હતો જ અને અહીંયા પણ 24 મીટરના માર્જિનથી જ લોકોને મંજૂરી આપેલી હતી. જે નીચે મકાન કે દુકાનવાળા છે એમને ફક્ત ઓટલા જ તૂટશે અને 24 મીટરનો રસ્તો આપણને મળી જાય છે, તો એ 24 મીટરના રસ્તાને પણ અમે મંજૂરી આપી દીધી છે. એવી જ રીતે બીજા બે કામો સમર્પણ સોસાયટીના હતા કે જે એક આંતરિક રસ્તો હતો એને અમે ટીપી રસ્તા તરીકે માન્યતા આપી દીધી છે અને બીજો જે ટીપી રસ્તો હતો એને બંધ કરી અને જે બે પ્લોટ કોર્પોરેશનને મળે છે ત્યાંથી રસ્તો બંધ કરી, આમ મળીને કુલ ચાર કામો હતા અને ચારે ચાર કામો આજની ટાઉન પ્લાનિંગ કમિટી મંજૂર કરે છે.
જે બીજું કામ છે, એવું કહેવામાં આવે છે કે કોઈને ફાયદો કરવા માટે આ કામ મંજૂર થયું છે, તો એવું કશું છે કે આ અગાઉ આ કામ મુલતવી પણ રાખવામાં આવ્યું હતું?
અગાઉ અમારી પાસે આ કામ આવેલું નથી, પહેલી જ વાર આવ્યું છે, પણ અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટીની અંદર આ કામ આવ્યું હતું અને મુલતવી રહ્યું હતું. કયા કારણોસર રહ્યું હતું એ તો અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટી જ જાણે, પણ આ કામથી ત્યાંના રહીશોને સડન 24 મીટરની આપણે મંજૂરી મૂકેલી છે. તમે નકશો પણ જોઈ શકો છો કે ભાઈ મારી પાસે છે કે નકશાની અંદર 24 મીટરના માર્જિનથી જ બધાને પરમિશન આપેલી છે. હાલની તારીખની અંદર બધાએ ઓટલા જ કર્યા છે અને નીચે દુકાનવાળા હજુ ઓટલા કરી અને હજુ આગળ બીજું કશું સિઝનલ ધંધા કરે છે ત્યારે રોડમાં બિલકુલ જવાવાળી તકલીફ પડે છે, એટલે ઓટલા તૂટી જશે. 24 મીટરનો રસ્તો છે, કોઈને મકાન આવતું જ નથી, કોઈનું, બધાના ઓટલા જ આવે છે, તો શું કામ 24 મીટર નહીં કરવો? અને કોઈને આ ફાયદો થાય છે કે નુકસાન થાય છે એના કરતાં મહત્ત્વનું છે કે ભાઈ પબ્લિકને ફાયદો થાય છે કે 24 મીટરનો રસ્તો કરીશું તો માંજલપુરનો મેન આખો જે ફોર્સ છે એ 24 મીટરના રસ્તા પર વરસા રોડ પર કે જીઆઈડીસી જવું હશે તો એના માટેનું છે અને એ અગત્યનું છે, એ મંજૂર કર્યું છે.